50 લાખથી પણ વધુના રૂપિયાનું કૌભાંડની પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. Patan, બનાસકાંઠા, મહેસાણા જિલ્લાના કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા શહીદોના નામે મહેસાણા કોઓપરેટિવ બેંકના પૂર્વ મેનેજર સહિત 7 વ્યક્તિ દ્વારા કારગિલ શહીદોના નામે ઉઘરાવેલ રકમ કલેક્ટરને જમા ન કરાવી કેમિસ્ટ એસોસિએશનનું નામ બદલી કૌભાંડ આચર્યા હોવાની દવાના વેપારી અને વકીલાલ દ્વારા પંકજ વેલાણી દ્વારા આ ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે પોલીસે પણ કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે કેમિસ્ટ એસોસિએશનના નામે કૌભાંડ આચરવામાં આવતા વકીલે 2019માં અરજી કરી હતી, જે અનુસંધાને કોર્ટે ફરિયાદ દાખલ કરવાનો હુકમ કર્યો હતો. આખરે 24 વર્ષ બાદ કૌભાંડની ફરિયાદમાં નોંધવા પામી છે. ત્યારે હાલ તો Patan શહેર એ ડિવિઝન પોલીસે પણ આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
કેટલાક વીર જવાનો શહીદ થયેલા, એટલે વીર જવાનોના પરિવારને આર્થિક મદદ મળી રહે તે માટે સમગ્ર દેશમાં જુદા જુદા એનજીઓએ પૈસા ઉઘરાવેલા અને એ પૈકી આ નોર્થ Gujarat કેમિસ્ટ એસોસિએશન અને Patan કેમિસ્ટ એસોસિએશને રૂપિયા 50 લાખ જેટલી રકમ નોર્થ Gujarat માંથી ઉઘરાવી અને શહીદોને મોકલવાની હતી, જેમાં મેં પણ 5,000 રૂપિયાનો ફાળો આપેલો. પણ આ રકમ તેઓએ શહીદોને મોકલેલી નહીં અને ચાઉ કરી ગયેલા છે. અને એમને મહેસાણા કોઓપરેટિવ બેંકમાં એક ખાતું ખોલાવેલું માર્ટિજ રિલીફ ફંડના નામે. આ જે ખાતું છે એ સરકારશ્રીના નામે તે ખોલાવી શકે, પણ તેમાં જમા થયેલી રકમ એ ઉપાડી શકે નહીં. તેમ છતાં આ ખાતામાંથી અને રોકડેથી રકમ જે ઉઘરાવેલી એ રકમ એમને કલેક્ટરશ્રી મારફતે રાષ્ટ્રપતિશ્રીને મોકલવાની હતી, પણ આપણા દેશના મહામહિમ રાષ્ટ્રપતિને આ રકમ મોકલેલી નહીં. અને આ સમગ્ર કૌભાંડ મારા ધ્યાનમાં 2002ની સાલમાં આવેલું, પણ એ બાબતનો દસ્તાવેજી પુરાવો મારી પાસે હતો નહીં. પણ અમારા એસોસિએશનનો હોલ વેચી મારવા માટે પણ એમને તજવીજ કરતા મેં એક દાવો કરેલો સિવિલ કોર્ટ પાટણમાં, અને એ કામે એસોસિએશનના સીએની જુબાની લેતા આ સમગ્ર ઘટના જે છે એ દસ્તાવેજી પુરાવા સાથે પ્રકાશમાં આવી. એટલે મેં Patan city A division police સ્ટેશનમાં આ બાબતે વિગતવારની ફરિયાદ આપેલી. Patan city A division police સ્ટેશને મારી ફરિયાદ નોંધેલી નહીં, એટલે મેં ડીએસપી શ્રીને અરજી આપેલી. તેમ છતાં મારી ફરિયાદ નોંધેલી નહીં, એટલે મેં વિગતવારની જે અરજી છે એ નામદાર Patan કોર્ટમાં કરેલ અને નામદાર Patan કોર્ટે એફઆઈઆર નોંધવાનો હુકમ કરતા મારી એફઆઈઆર રજીસ્ટર થયેલ છે.
અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો.